નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા રૂપિયા ત્રણસો ને એકત્રીસ કરોડના વિકાસના વિવિધ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાનો કાર્યક્રમ ગુજરાત સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ ખંડેરાવ શુક્લ તથા મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે યોજવામાં આવ્યો.
ગુજરાતના પનોતા પુત્ર એવા આપણા સૌનું માન સન્માન અને ગૌરવનું સરનામું, જેમણે ખરા અર્થમાં ભારત દેશના વિકાસની ગતિને પ્રગતિ આપી છે અને દુનિયામાં ભારત દેશનું નામ આજે અગ્રીમ ક્રમાંકમાં પ્રથમ હરોળમાં પ્રથમ સ્થાને મુકાઈ રહ્યું છે, એવા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સૌનો સાથ સૌનો વિકાસ આ સૂત્રને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે સાર્થક કરી રહ્યા છે, ત્યારે આપણે સૌ જાણીએ છીએ તેમ વડોદરા નગરીના સંસ્કારી, સાંસ્કૃતિક અને કલા નગરીના સૌ નગરજનો પણ આ વિકાસની ગતિમાં સૌ સાથે મળી અને આપણે વડોદરા શહેરને પણ વિકાસની ગતિને આપણે એક અલગ જ ગતિ આપી રહ્યા છીએ અને સતત વિકાસની સાથે વડોદરા શહેરના બેટરમેન્ટ માટે મોસ્ટ લિવેબલ સિટી અને મોસ્ટ લવેબલ સિટી બનાવવાની દિશામાં સૌ સાથે મળીને પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે આજે વડોદરા શહેરના વિકાસને વધુને વધુ વેગ મળે તે માટે વડોદરા મહાનગરપાલિકા દ્વારા રૂપિયા ત્રણસો એકત્રીસ કરોડના વિવિધ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ તથા શુભારંભ જેવા કાર્યક્રમોના આયોજન માટે આપણા આ આજના કાર્યક્રમમાં આપણી સાથે ઉપસ્થિત ગુજરાત સરકારના માનનીય દંડક શ્રી બાળુભાઈ શુક્લા.
મહાનગરપાલિકા દ્વારા આજે વિવિધ કાર્યો, જે પ્રજાલક્ષી કાર્યો, શહેરના વિકાસની અંદર જે ભાગ ભજવી શકે, શહેરની સુંદરતા વધારી શકે, શહેરમાં સુવિધા વધારી શકે એવા તમામ કાર્યો, અંદાજે ત્રણસો એકત્રીસ કરોડ કરતાં વધારે કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો આજે આ કાર્યક્રમ છે. અમુક વ્હીકલ્સનું પણ ફ્લેગ ઓફ છે અને સાથે સાથે આર્ટ ગેલેરીનું પણ લોકાર્પણ આજે થવા જઈ રહ્યું છે. ત્યારે આ પ્રસંગે ઉપસ્થિત રહી અને આગામી દિવસોમાં આપણી ડબલ એન્જિનની સરકાર, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા આપણા વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા વિકસિત વડોદરા માટેના જે પ્રયત્નો હાથ ધરવામાં આવે છે એના વિશે પણ ચર્ચા કરી.
અને આગામી દિવસોની અંદર વડોદરા વિકાસની હરણફાળ લે અને પબ્લિક ટ્રાન્સપોર્ટેશનથી લઈ અને તમામ એવા સુગમ, સારા, એક સારું ડેવલપ્ડ સિટી કહી શકાય એવા તમામ પ્રયત્નો આ એક છેલ્લા છ મહિના પહેલાંની જે ઘટના થઈ એ પછી વડોદરાની અંદર ખૂબ જ ઝડપી થઈ રહ્યા છે, પ્રગતિથી થઈ રહ્યા છે. એ બદલ વડોદરા મહાનગરપાલિકાને હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું અને સમગ્ર વડોદરા નગરજનોને અભિનંદન પાઠવું છું.
સાહેબ, આ ચૂંટણી ટાણે ભેટ કહી શકાય?
વડોદરાની અંદર હાલમાં તો ચૂંટણીને ઘણી વાર છે અને વડોદરા મહાનગરપાલિકાની અંદર ટૂંકા સમયના કાર્યો, લાંબા સમયના કાર્યો, એવા તમામ કાર્યોનું જે પ્લાનિંગ હોય એ પહેલેથી થઈ થઈ જ ચૂક્યું હોય, એટલે આને જે નિયત ટાઈમટેબલ પ્રમાણે જે કાર્ય થઈ રહ્યું છે એને આપણે ચૂંટણી સાથે ના સરખાવીએ તો સારું, પરંતુ આપણે સૌ સાથે મળી અને વિકસિત.